નમસ્કાર મિત્રો, ડ્રાઈવરોને હવે ચેતવા જેવો જે સમય છે મિત્રો એ આપણા હળવદમાં આવી ગયો છે, કારણ કે અવારનવાર જે છે વાહનોમાંથી ડીઝલ ચોરીના જે બનાવો છે તે સામે આવતા હોય છે. જે વાહન ચોર ગેંગ જે છે મિત્રો એને પોલીસ સ્ટેશનમાં જે વાહનો મૂક્યા હોય તો ત્યાંથી પણ વાહન ચોર વાહનમાંથી જે ડીઝલ જે છે એ ચોરવાનું એમને ત્યાંથી પણ મળી જતું હોય છે અને ત્યાંથી પણ એ વાહનમાંથી ડીઝલ ચોરી જતા હોય છે. એટલે પોલીસ મથકમાં મૂકેલા વાહનોમાંથી જો ડીઝલની ચોરી થતી હોય તો પછી હાઈવે ઉપર ક્યાંય હોટલોમાં કે કોઈ જગ્યાએ તમે વાહનો મૂક્યા હોય તો એમાં તો જે આ વાહન ચોર ગેંગ જે છે, ડીઝલ ચોરીની જે ગેંગ છે મિત્રો, એને આરામથી એ ડીઝલ ચોરી લેવાની છે. છેલ્લા ત્રણ દિવસથી આપણા હળવદમાં આવા મિત્રો બનાવ બની રહ્યા છે. ત્રણ દિવસ પહેલાં હળવદ પોલીસ સ્ટેશનમાંથી ત્રણ વાહનોની ટાંકીઓ તોડી અને એમાંથી ડીઝલ ચોરી કરવામાં આવી. ત્યાર પછી જે દેવળિયા છે તો મિત્રો ત્યાં આગળ પણ એક ડમ્ફરમાંથી ડીઝલ ચોરવામાં આવ્યું. બીજા કંઈક ત્રણ ચાર વાહનો હતા એમાંથી ડીઝલ ચોરી લેવામાં આવ્યું. આ જયરાત્રિના કોઈબા ગામના પાટિયા સામે આશાપુરા હોટલના જે કમ્પાઉન્ડમાં એટલે એના પાર્કિંગમાં જે એક ટ્રક મૂક્યો હતો તો એમાંથી જે છે મિત્રો એ ડીઝલ ચોરી ગયા છે. અને આ જે ડીઝલ ચોર ગેંગ છે એને કોઈના બાપની બીક નથી લાગતી, એ વાત હકીકત છે. કારણ કે એને બીક ન લાગતી હોય તો જ પોલીસ સ્ટેશનમાં મૂકેલા વાહનોમાંથી પણ ડીઝલ ચોરી જાય. તેની સાથે સતત બીજા દિવસે દેવળિયાથી ડીઝલ ચોરી જાય વાહનોમાંથી, ત્રીજા દિવસે અહીંયા આશાપુરા હોટલના જે પાર્કિંગમાં ટ્રક પડી હતી એમાંથી ડીઝલ ચોરી ગયા. એને કોઈની બીક નથી લાગતી. એટલે જે કંઈ વાહન ચાલકો છે મિત્રો એ ખાસ તમે બધા ધ્યાન રાખજો કે વાહનની ટાંકી ફૂલ કરાવી હોય ને પછી ગમે ત્યારે રાત્રિના સમયે તમે ખાસ, હું તો એવું કહું ટાંકી પાસે હોઈ જાઓ, કારણ કે આ જે વાહન ચોર ગેંગ જે વાહનની જે ટાંકીઓમાંથી ડીઝલ ચોર જે ગેંગ છે મિત્રો એ ગમે ત્યારે તમારી ટાંકીના તરિયા પણ દેખાડી દે એમ છે. અહીં અંદર જારી હતી, તાળું તો મારેલું હતું, જારી હતી. જારી જે છે એ હોવાના કારણે અંદર નળી તો જાય નહીં, એથી અહીંયા બાજુમાં જે આવે કે એમાં અંદર કાંટો બતાવે કે ત્યાંથી કે આમાં ટાંકીમાં કેટલું ડીઝલ છે, તો ત્યાં આગળ એમને મિત્રો તોડી નાખી, તમે જોવો છો. અને ત્યાંથી જે છે એ તોડી અને પછી ડીઝલ જે છે એ લઈ ગયા છે. આ ટ્રક માલિક પણ આપણી સાથે છે મિત્રો, આપણે થોડીક એમની સાથે પણ વાત કરીએ. શું તમારું નામ કાકા?
ચંદુભાઈ.
ચંદુભાઈ, કયા ગામના?
હા, મોરબી.
શું ભર્યું છે અને ક્યારે નીકળ્યા હતા અને શું બન્યું તું એક વાત કરજો.
અમે મમરા ભર્યા હળવદના, સમજ્યા?
હા,
અને દસ સાડા દસ અહીંયા આવ્યા એટલે સાડા અગિયાર અમે જમી અને સૂતા હતા. એટલે ત્રણ વાગે અમે જાગેલા હતા, ત્યારે બન્યું નથી. આ ત્રણ વાગ્યા પછી બન્યું હે, ત્રણથી પાંચની અંદર, સમજ્યા?
હા હા કેટલું ડીઝલ હતું ને?
આમાં ડીઝલ બસો ને સિત્તેર લીટરની ટાંકી છે, એટલે આમાં એકસો ને એંસી લીટર જેવું ડીઝલ નીકળી ગયેલું છે.
એકસો એંસી લીટર જેવું
હા, અઢાર આઠ અઢાર હજાર ઓગણીસ હજારનું ડીઝલ ગયેલું છે મારું.
આમાંથી.
હા,
તમે શું ટ્રક ચાલકોને અપીલ કરશો? કારણ કે હમણાંથી આવા બનાવો હળવદમાં તો અમે છેલ્લા ત્રણ દિવસથી જોઈ છે, ત્રણ દિવસથી આવા બનાવો બને છે, શું કહીશો?
હવે જોઈને તો અમે કહીએ કે આવું હોય તો ધ્યાન રાખે તો સારું કહેવાય. બાકી તો હવે આમાં આપણને આવી ખબર નહોતી. મેં કીધું આ કેમેરા કદાચ ચાલુ હોય તો અહીંયા હુઈ જાય. મારી તબિયત બરાબર હતી નહીં એટલે હું બાર વાગે સૂતો હતો, એટલે આ બનાવ બની ગયો છે.
કારણ કે અમે જોયું છે મિત્રો, એ એક તમને વિડીયો પણ આમાં આપણે પ્લે કરવો છે, બતાવવો છે કે આ લોકો બહુ ચાલાક હોય છે, એમને ઘણી બધી ખબર પડતી હોય છે, એ જોતા હોય છે કે સીસીટીવી કેમેરા હોય તો ત્યાં મોઢે કંઈક રૂમાલ બાંધી દેવો, આવું બધું જે છે મિત્રો એ કરતા હોય છે. કે દેવળિયાના ગઈકાલના વિડીયો જે છે એ પણ આવ્યા હતા અને ઇનોવા ગાડી જે છે એ લઈને આવ્યા હતા, ત્રણ ચાર કેલબા જેટલું જે ડીઝલ છે મિત્રો એ ચોરી ગયા હતા. આપણે એ વિડીયો પણ ગઈકાલે આવ્યા હતા, આપણે વિડીયો તમને બતાવવા છે. હા રહ્યા, જો આમાં એક મિનિટ આવી જઈ છે ઇનોવા. જુઓ આવી રીતના જે છે મિત્રો મોઢે દુપટ્ટો કે જે કંઈ છે મિત્રો એ બાંધતા હોય છે.
આ ગાડીના સીધા દેખાય.
હમ બસ આવી રીતના તમે જોવો છો મિત્રો, ટાંકીઓમાંથી ડીઝલ ચોરી જાય છે, સીસીટીવીમાં દેખાય છે, પરંતુ એ પકડાતા નથી, એ પોલીસના હાથમાં આવતા નથી. આ ગઈ આ જઈની આગલી રાત્રિના સીસીટીવી છે મિત્રો. આ દેવળિયા પાસેથી જે એક ડમ્ફર હતું તો એમાંથી જે ડીઝલ છે મિત્રો એ ડીઝલ ચોરી થઈ હતી. આવી રીતના આમાંથી ત્રણ કેલબા જે છે મિત્રો એ કાઢી જાય છે. એ ડમ્ફર પડ્યું છે એની બાજુમાં જ જે છે એમની ઇનોવા કાર મૂકી હતી અને સ્કોર્પિયો આવી મોંઘી જે કંઈ ગાડીઓ છે લઈને આવે છે અને ટાંકીઓ જે ટ્રકોની કે ડમ્ફરોની એની હોય તો એ તરિયા ઝાટક કરીને વહી જાય છે, પોલીસના હાથમાં આવતા નથી. છેલ્લા ત્રણ દિવસથી આપણા હળવદમાં જ આ કે હળવદ શહેરમાં કે પછી હળવદના ગ્રામ્ય વિસ્તારમાં આ ડીઝલ ચોરો જે છે એ ડીઝલ ચોરી કરી રહ્યા છે જુદા જુદા વાહનોમાં. એક બે ના આજ ત્રીજો દિવસ થયો મિત્રો, આજ ત્રીજા દિવસે પણ જે છે જો આ રીતના કેલબા ભરી અને લઈ જાય, એમનું તો કંઈ જાતું નથી. અત્યારે શું કાકા ડીઝલનો ભાવ હાલે? હમણાં કંઈક ચૂંટણી હે બે ત્રણ રૂપિયા ઘટ્યા,
હા, અત્યારે નેવું રૂપિયા ને આડત્રીસ પૈસા ડીઝલના ભાવ છે.
નેવું રૂપિયા આડત્રીસ પૈસા.
હા, નેવું રૂપિયાના અડત્રીસ પૈસા છે એમ. એટલે અઢાર હજારનું ડીઝલ ગયેલું છે. અમારે પાંચ હજાર રૂપિયા ફેરામાં વધે તો હવે અમારે આમાં કરવું શું? અઢાર હજાર ક્યાંથી કાઢવાના? અને આ વખત બીજું કે આ માલ લઈ જાય તો શું કરવું? માલનું ઉપરથી માલ હોત કાઢી જાય તો અમારે શું કરવું એમ?
હમ બરોબર, એટલે એ પણ ધ્યાન રાખવી જરૂરી.
હા, એ પણ ધ્યાન રાખવું પડે. અને આ ચીલા એના હોત દેખાય, આ રહ્યા એને ગાડીના ચીલા હે.
મોટી ગાડી હોય એવું લાગે,
હા, મોટી ગાડી પિકઅપ બોલેરો હોય એવી મોટી ગાડી, સ્કોર્પિયો ગાડીના ચીલા હોત એ આમ રિવર્સ લઈને આમ લીધેલી છે, સમજ્યા? અને આ ત્રણથી પાંચની વચ્ચે બનેલું છે, ત્રણ વાગ્યા પછી ચારના ગાળામાં.
એટલે આવી રીતના આવી રીતના જ આ ગેંગ રહીને મિત્રો આવે છે અને જુદા જુદા કંઈ વાહનો પીડ્યા હોય તો પછી વાહનોમાં ડીઝલ ચોરી કરીને વહી જાય છે. આ હાઈવે ઉપર ખાસ વધારે વાહનો નિશાન બનાવે છે. ભીં પડે તો ભાગવું હોય તો કોઈ ઉપાધિ નહીં એમને. એટલે પોલીસ તંત્ર છે મિત્રો એ પણ ખાસ આવા જે વાહન ચોરો છે એની સામે કડક કાર્યવાહી કરે તે જરૂરી છે. નહીંતર આ હાઈવે ઉપર કોઈ નીકળવાનું બંધ કરી દેશે ટ્રકોવાળા, ક્યાંય રોકાશે નહીં. ના તો હોટલવાળા પછી શું કરશે બધા? કોઈ ચા પીવાય નહીં રોકાય અહીંયા આગળ, કે હળવદમાં તો નથી ઊભું રહેવું, અહીંયા તો વાહનો રાખી તો ડીઝલ ચોરી થઈ જાય છે. એટલે પોલીસ તંત્ર પણ આની ઉપર ધ્યાન આપે જરૂરી છે. અને મિત્રો મહત્વની મોટી વાત એ છે, તમે વિચાર કરો કે પોલીસ સ્ટેશનમાં જે વાહનો લાયા હોય અને વાહનો લાયા પછી ત્યાં આગળથી જો રાત્રિના સમયે વાહનોની ટાંકીઓ તોડી અને ડીઝલ લઈ જાય તો પછી આ બધી કેવડી મોટી વાત કે છે. આ બહુ મહત્વની વાત કહેવાય મિત્રો કે આ જે ચોરટાઓ છે એની હિંમતને તો આપણે શું કહીએ કે પોલીસ સ્ટેશનમાં મૂકેલા વાહનોમાંથી આવીને ડીઝલ ચોરી જાય. અહીંયા તો હાઈવે ઉપર આવ્યા હતા, સમજ્યા આપણે, ઓલો તો પોલીસ સ્ટેશનમાં જ વાહનો મેઘા છે, એમાંથી ડીઝલ ચોરીઓ થાય છે. એટલે આવા જે બનાવો છે મિત્રો એ આપણા હળવદમાં વધી રહ્યા છે, તો ખાસ કરીને આની ઉપર ધ્યાન દેવામાં આવે તે જરૂરી છે. આજ ત્રીજો દિવસ છે અને છતાં ત્રીજા દિવસે વાહનોમાંથી ડીઝલ ચોરીના જે બનાવો છે મિત્રો એ બની રહ્યા છે. હવે એવી આપણે આશા રાખી આજ રાતે કોઈ વાહનોમાંથી ડીઝલ ચોરી ન થાય. આભાર મિત્રો.